દુખભરી કહાની છે મારું નામ સુવર્ણા છે મારા હજી લગ્ન નથી થયા તમે આ વાત વીડિયોના અંત સુધી ચોક્કસ સાંભળજો તમને ખબર પડશે કે મારી સાથે તે જંગલમાં શું થયું હતું મારા સાત સગા ભાઈઓએ મારી સાથે જંગલમાં લઈ જઈને જે કર્યું તે જાણીને તમારો કાળજો કાપી જશે ઘણા સમય પહેલા એક ગામમાં રાહત નામનો પરિવાર રહેતો હતો પરિવારમાં 7 છોકરા અને 1 છોકરી રહેતી હતી તેમના માતા-પિતા વહેલા ગુજરી ગયા હતા તેથી બાળકો પણ જલ્દી પોતાની જવાબદારી સમજી ગયા હતા શરૂઆતમાં બધાને જીવન गुજારન કરવામાં ઘણી તકલીફ પડતી હતી પરંતુ સમય વિધવા સાથે તેમના માટે બધું જ સરળ બની ગયું હતું હવે તેઓ માતા-પિતા વિના જીવતા શીખી ગયા હતા તે સમયમાં પુરુષો જંગલમાં જંગલી પ્રાણીઓનો શિકાર કરવા જતા અને ઘરની સ્ત્રીઓ રસોડાનું કામ કરતી અને બાળકોની સંભાળ રાખતી સાત ભાઈ અને એક બહેન આ ગામમાં તેઓ ખૂબ જ પ્રેમથી સાથે રહેતા હતા દિવસ પડતા જ સાતે ભાઈઓ શિકાર કરવા જંગલમાં જતા હતા અને બહેન બધા માટે ભોજન રાંધતી અને ઘરના અન્ય કામો કરતી જારેપણ ભાઈઓ જંગલમાંથી પાછા આવતા ત્યારે અમે સાથે મોટા પ્રાણીઓ પક્ષીઓ વગેરેને મારીને લાવતા બહેન તેમનો માંસને ખૂબ સારી રીતે રાંધતી હતી અને બધા ભોજન કરીને ખૂબ જ સંતોષ અનુભવતા આવી જ રીતે દિવસો પસાર થઈ રહ્યા હતા એકવાર સાત ભાઈઓ જંગલમાં શિકાર કરવા નીકળ્યા હતા સાંજ થવા આવી હતી બહેન બધા માટે ભોજન બનાવી રહી હતી તે બધા શાકભાજી કાપી રહી હતી ત્યારે અચાનક રેની તીક્ષણ ધારથી તેનીની એક આંગળી કપાઈ ગઈ કપાયેલી આંગળીમાંથી લોહી વહેવા લાગ્યું હવે બહેને વિચાર્યું કે જો તેના ભાઈઓ તેની કપાયેલી આંગળીને જોશે તો તેના ભાઈઓ ખૂબ જ દુખી થશે તેથી તેના વિચારો કે તેરે આ વાત ભાઈઓથી છુપાવી જોઈએ તેરે વહેતા લોહીને તેની ઓઢણીથી સાફ કરવાનો પ્રયત્ન કર્યો પર પછી તેને લાગ્યું કે તેના ભાઈઓ આ ઓઢણીમાં ચોટીલા લોહીના ડાઘા વિશે પૂછશે પછી તેણે વિચાર્યું કે તેને દીવાલ પર લગાવવું બધું સારું રહેશે પરંતુ પછી તેના મનમાં વિચાર આવ્યો કે આ તેના ભાઈઓને સ્પષ્ટ દેખાશે પછી બહેન બેચેનીથી અહિંસ્યા ફરવા લાગી પરંતુ તેને કોઈ જગ્યા મળી નહીં જ્યાં તેની વહતુ લોહી તેના ભાઈઓની નજરથી છુપાવી શકતો હતો તેથી જારે તે કોઈ ઉકેલ શોધી શક્યો ન હતો ત્યારે તેણે ભાઈઓની નજરથી છુપાવવા માટે તે લોહીને જે શાક બનાવી રહી હતી તે શાકથી જ લોહી સાફ કર્યો સાંજે જારે ભાઈઓ જંગલમાંથી પાછા ઘરે આવ્યા ત્યારે બહેને તેમના માટે ભોજન પિરસ્યો આ જે સાતે ભાઈઓને તે ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યો સાતે પોતાની આંમરીઓ ચાટતા રહ્યા અને પોતાની બહેનના સારા નસીબના વખાણ કરવા લાગ્યા વખાણ સાંભરીને બહેન પર આનંદથી ભરાઈ ગઈ અને સમય વીત્યો આખો દિવસ થાકી જવાને કારણે સાતે ભાઈઓ વહેલા સૂઈ ગયા અને બીજા દિવસે સવારે રોજની જેમ જંગલી પ્રાણીઓના શિકાર માટે જંગલ તરફ નીકળી ગયા જારે તેઓ शिकार शोधवा शोधवा मा थाकी गया त्यारे तेओ एक झाड़ नीचे बैसी ने आराम करवा लाग्या पछी वातो वातो मा साते भाई रातना भोजन नी वात करवा लाग्या के रातना भोजन माटे जे बहन ने शाक बनाव्यु हतु तेनी चर्चा थवा लागी क्यारे भाइयों कहवा लाग्या के काले रात्रे जे स्वादिष्ट शाक खाधु हतु के अत्यार सुधी आवु स्वादिष्ट भोजन न करियु हतु બધા ભાઈઓ એ વિચાર્યું કે આજે ઘરે જઈને તે બહેનને ચોકસ પડે પુહશે કે શાકમાં શું નાખ્યું હતું તે આટલું સ્વદેષ્ઠ બન્યું સાંજે જારે સાત ભાઈઓ ઘરે આવ્યા ત્યારે તેઓએ ફરીથી તેમની બહેનની રાંધણ કુશળતાના વખાણ કર્યા તેણીના વખાણ કરતા તેણે પૂછ્યું અમારી વહાલી બહેન ગઈ કાલે રાત્રે શાકમાં તમે એવી કઈ વસ્તુ નાખી હતી बहन कहवा मांगती न हती ते विचारी रही हती के जो तमने खबर के तेनी आंगली कपाई गई छे तो मारा बधा भाईओ दुखी तेथी हाथीए कई मोटा भाईए तेज वस्तु तैयार करी हती जे दरोज बने छे। तेना मोटा भाईए पूछ्यू प्रिय बहन तारे आजे कहवु छे के मैं बहने आवू स्वादिष्ट भोजन केवी रीते बनाव હું તને શપત દવ છુ બહેન તારે આજે મને સત્ય કહેવું પડશે બહેન મોટા ભાઈને માન આપતી હતી એટલે હવે બહેને પણ સત્ય કહેવું પડ્યું તેણે ધીમે ધીમે આખી વાત કહી અને કહ્યું કે ભાઈ મેં તો માત્ર મારું લોહી ભેળ્યું હતું અને વધુ કંઈ નહીં કારણ કે મારી આંગળી કપાઈ ગઈ હતી મે વિચાર્યું કે તમે ભાઈઓને ખબર પડશે તો તમે દુખી થશો એટલા માટે મે આ વાત તમારાથી છુપાવીને રાખી અને તેથી જ મે મારો લોહી આ શાક માં ભેળવી હતો આ સાંભળીને છ ભાઈઓના મનમાં કુટીર ખ્યાલ આવવા લાગ્યો જો આ લોહી ના થોડા ટીપા આડલા સ્વાદિષ્ટ હોય તો તેનું માંસ કેટલું સ્વાદિષ્ટ હશે રાત્રિ ભોજન પછી સાતે ભાઈઓ સુવા માટે ગયા સાતે ભાઈઓ માં પછી એ જ વાત તેની ચર્ચા થવા લાગી મોટો ભાઈ કહેવા લાગ્યો અરે ભાઈઓ માત્ર થોડા જ લોહી નો શોધ આટલો મીઠો હતો તો જરા કલ્પના કરો કે તેના શરીર નો માસ કેટલું સ્વાદિષ્ટ હશે બધા એ મોટા ભાઈ ને હા પાડી હું સંમત થયો અને બીજા દિવસે શિકાર કરવા ગયા જારે સાત ભાઈઓ જતા ત્યારે સાતે ભાઈઓ એ એક યોજના બનાવી કે તેઓ બહેનને મારીને તેનામાંથી માંસ બનાવશે અને બહેનનું માંસ સ્વાદિષ્ટ હશે સાતમા ભાઈને તેના મોટા ભાઈઓની યોજના બિલકુલ પસંદ ન હતી તે તેની બહેનને બચાવવા માટે તલપાપડ બન્યો હતો તેરે આંડે ખુલ્લ્યામ કોતાની નારાજગી વ્યક્ત તો ન કરી શકતો હતો કારણ કે એક તરફ છ ભાઈઓ અને એક બાજુ તે એકલો હતો શિકાર કર્યા પછી બધા ભાઈઓએ મરીને વાસના બંબુથી એક ચબૂતરો બનાવ્યો તેમની યોજના એવી હતી કે બહેને અહી લલચાવીને લાવશે અને તીર વડે મારી નાખશે પછી સ્વાદિષ્ટ માંસ ખાશે બીજા દિવસે મોટા ભાઈએ તેની બહેનને કહ્યું મારી વહાલી બહેન હવે તું મોટી થઈ ગઈ છે અને લગ્ન માટે યોગ્ય છે મેં તારા માટે સુંદર વર શોધ્યો છે આપણે તેને મળવા જઈશું અને તેનું ઘર ઘર પણ જોતા આવીશું તો તું પણ અમારી સાથે ચાલ બહેન લગ્નથી ખૂબ જ ખુશ થઈ અને તરત જ તૈયાર થઈ અને ભાઈઓ સાથે ચાલવા લાગી चालता चालता बहन थाकी गई त्यारे मोटा भाई पासे। पहुंची पहुँची तारे पूछवा शुरू करूं भाई मारू सासरू घर केटलू दूर छे भाईए थोड़ी थोड़ीज वार आपने त्या पहुंची जाइ पची छे थोड़ीक कया अने पची भाई बोलियों जो मारी बहन पेला टेकरा पर जे तीलों दखाये तारू छे त्या तू राजीश ए साबड़ी बहन खुश थई गई અને તે બંબુના ટીલા પર પહોંચતા જ મોટા ભાઈએ નાના ભાઈઓને આદેશ આપ્યો કે તેઓ તેમની બહેનને ત્યાં ઉભી રાખે અને વાસના થામલા સાથે દોરડાથી બાંધી દે બધા ભાઈઓએ મરીને ઝડથી બહેનને બાંધી દીધી બહેન લાચાર હતી બધા ભાઈઓને હત્યારા તરીકે જોઈને બહેનનું હૃદય રડવા લાગ્યું તે ભગવાનને યાદ કરીને કહેવા લાગી હે ભગવાન તમે જ મારો સહારો છો મારા સાથે ભાઈઓ મારી હત્યા કરવા જઈ રહ્યા છે આમાંથી એક પણ ભાઈ એવો નથી જેના મનમાં મારા માટે દયા અને પ્રેમ હોય બહેનની વાત સાંભળીને સાતમા ભાઈના હૃદયમાં બહેન પ્રત્યે લાગણી થઈ બહેનનો અવાજથી તે તડકવા લાગ્યો પરંતુ તે છ ભાઈઓનો વિરોધ કરવાની હિંમત ન કરી શક્યો बहन ने सर्जनहार साथे सर्जनहारे मोटा भाईए बधाने वाराफ्री बहन पर तीर नो प्रहार करवानो आदेश आपयो, मोटा भाईए सौ प्रथम बहन पर हाथ धनुष वड़े हुमलो करी रहयो हतो त्यारे बहन करुण हृदय भाईनी सामे लागी अने कहवा लागी मारो मारो भैया छाती मा लक्ष्य करीने मारो धनुष तारु तीर जंगल मसे મારો ભાઈ તીર છાતીમાં લક્ષ કરીને મારો ભાઈએ છાતી પર નિશાન તાક્યું ભાઈએ કઠોરતા બતાવવી અને તીર માર્યું એ ભાઈનો નિશાનો બહુ સટીક હતો પર તે આજે નિષ્ફળ ગયો તે પછી હવે બીજો ભાઈ તીર મારવા તૈયાર થયા બહેને પણ તેની સામે નિર્મળ હૃદયથી એ જ કહેવા લાગે તે ભાઈનો નિશાનો પર નિષ્ફળ ગયો એવી જ રીતે 12 ફૃતિ બધા જ ભાઈઓ એ બહેનને તીર મારવાની કોશિશ કરી પણ બધી જ વાર બહેને તે કરુણ હૃદયથી બોલતી હતી એવી જ રીતે 6 ભાઈઓ તીર મારવાના લક્ષ્યથી નિષ્ફળ ગયા અને એક પણ તીર બહેનને ન વાગ્યું હવે 7મા ભાઈનો તીર મારવાનો વારો આવ્યો 6 ભાઈ તેને કહેવા લાગ્યા કે ભાઈ પૂરી તાકાતથી તીર ચલાવજે અને તારો નિશાનો अचूक રાખજે અને બહેન ને એક જ તીર થી મારી નાખજે અને જો તારું તીર બહેન ને નહીં વાગે તો અમે તને મારી નાખીશું તું જીવતો નહીં બચે જારે તેની બહેન એ તેના ભાઈ નો જીવ જોખમ માં જોયો ત્યારે તેણે નિશ્ચિત કર્યું કે તે પોતે બલિદાન આપવાનો અને તેના નાના ભાઈ ને બચાવવાનો નક્કી કર્યું તેણી એ ભગવાન ને પ્રાર્થના કરવાનો શરૂ કર્યો हे भगवान मारा भाई तीर मारी छाती ने विंधवा सफल थाये गीत गावा शुरू मारो भाई छाती पर लक्ष्य राखो भाई छाती पर लक्ष्य राखो तमारू तीर मारी छाती ने विंधी शके भाई छाती पर निशान करो भाई छाती पर लक्ष्य राखो पची भाई ये तीर मरियनु तीर बहन ना हृदय में ते बहन तड़पवा लागी अने थोड़ी क्षणों तेनु जीव जतो रहो જો ભાઈઓએ જે યોજના બનાવી હતી તે સફળ થઈ તે બહુ ખુશ થઈ ગયા અને બધા ભાઈઓએ મૃત બહેનનું શરીર ઉપરથી નીચે ઉતાર્યો છ ભાઈઓએ મરીને બહેનના શરીરને કાપીને માંસ અલગ કરવા લાગ્યા મોટો ભાઈએ સાતમા ભાઈને જંગલમાંથી લાકડા અને પાણી લાવવાનો આદેશ આપ્યો નાનો ભાઈ લાકડા અને પાણી લાવવાની સાથે સાથે થોડીક માછલી અને કરચલા પણ સાથે લાવ્યો ए भाई अंदरो अंदर बहुत दुखी हतो तेमना બધા ભાઈઓ કે બહેનો માંસ રાંધી રહ્યા હતા તે ભાઈ પોતાની બહેન નો માંસ ખાવા માટે સક્ષમ નથી જો માંસ નહીં ખાય તો તેમના બીજા ભાઈઓ તેને ગાળો આપશે અને મારશે તેને માંસ રાંધતા સમય સાથે જે માછલી લાયો હતો તે પણ કોઈ જોઈ ના લે તે રીતે આગમાં નાખી દીધા અને પોતાનો ખાવાનો બંધોબસ્ત કરી દીધો ભાત અને માંસ તૈયાર હતા જમીન પર કેળાના પાન પાથરીને તેના પર ભાત અને માંસ પીરસવામાં આવ્યો નાના ભાઈએ પહેલેથી જ તેના બેસવાની જગ્યાએ પેલાથી જ એક નાનો ખાડો ખોદીને તૈયાર રાખ્યો હતો તે ભાઈએ કેળાના પાનમાં પીસેલું તેના બહેનનો માંસ ગુપ્ત રીતે ખાડામાં નાખી દીધો માછલી અને ભાત ખાવા લાગ્યો બીજા છ ભાઈઓ બહેનો માંસ ખાવા લાગ્યા જ્યારે બધા ભાઈઓએ તેના બહેનનું સ્વાદિષ્ટ માંસ ખાઈને પોતાનું પેટ ભરી દીધું ત્યારે મોટાભાઈએ સાતમા ભાઈને આદેશ આપ્યો કે આ બધું હવે તું સાફ કરી દે તો સાતમા ભાઈએ બહેનના પંજા હાડકાં માથું વધેલું જે પણ હતું તે ખાડામાં દબાવી દીધું અને ઉપર માટીનો ઢગલો કર્યો થોડા સમય પછી જે ખાડામાં ભાઈએ બહેનના હાડકાં અને બધું દબાવ્યું હતું ત્યાં વાંસનો એક છોડ ઉગી આવ્યો અને ધીમે ધીમે ત્યાં બાંસનું ટોળું રચાયું હતું એકવાર કથામાંથી એક સંત આવ્યા અને નીચે સંતાઈને મલ ત્યાગ કરવા લાગ્યા તે જ સમય આકાશવાણી થઈ તે વાંસના ઝાડમાંથી અવાજ આવ્યો હે સંત દુર્ગંધ આવી રહી છે વારંવાર અવાજ સાંભળવા લાગ્યા પછી સંતે તરત જ જગ્યા સાફ કરી અને તે વાસની ઝાડીમાંથી એક ટુકડો કાપ્યો અને પોતાની સાથે લઈ ગયા તે વાસના ટુકડામાંથી તેણે કાપીને એક સુંદર વાંસળી બનાવી અને તે વગાડતો અને આખો દિવસ લોકોના ઘરે જઈને ભિક્ષા માંગતો અને બદલામાં તે કુશળ ઉપદેશ આપતો એક વખતની વાત છે આ સંત ભિક્ષા માટે એ જ ગામમાં તે ભાઈના દ્વાર પર ગયો ત્યારે છ ભાઈઓના લગ્ન થઈ ગયા હતા ફક્ત સાતમો ભાઈ કુંવારો હતો જેવો જ સંત તે ભાઈના ઘર આંગણે પહોંચ્યો તે બાંસુરી આપમેળે જ બોલવા લાગી ના ગીત ગાઈશ વાંસરી મારી આજ છે સૌથી મોટો દુશ્મન મારો દયા પ્રેમ છોડીને આજ ભાઈએ સંબંધમાં ડાઘ લગાવ્યો છે ના વાગીસ બાંસરી આજ છે દુશ્મન સૌથી મોટો संतनी बांसुरी माथी आज आवाज अवाज मोटे थी समरववा ते सांभी मोटा भाई नो परवो आववा तेने तेनी पत्नी ने योगी ने तरतज भिक्षा आपी ने विदाय आप कहूँ एवज रीते पुरुष एक पची एक छो ना घरे गया आंगण में पग वांसरी माथी आ गीत वगवा लगत ते बधा ए पण तेमनी पत्नी ने थोड़ी भिक्षा आपी ने संत ने विदाय आपवानो कहियो हवे ते बधा भाईओ ना मनमा डर सतावा लाग्यो के जेवी ज रीते बांसुरी वागी रही छे आपने बहन नी हत्या करी छे तेनी पोल खुली पड़ी जशे के तेओ तेना बहन ना हथियारो छे पछी ते संत पुरुष सातमा भाई ना घरे पहुंच्यो ते भाई हजू सुधी कुवारो हतो ते एकलो रहतो हतो જારે સંત પુરુષ તેના દ્વાર પર પહોંચા ત્યારે વાસુડી માથી आवाज આવ્યો વાગ રે વાસરી વાગ મન ની વાત મનમાં રાખીને યુગ યુગ થી આજ છે સૌથી પ્રિય મારા ભાઈ નો ઘર વાગ રે વાસરી વાગ સંત ની વાસરી માથી મધુર आवाज સામરા પછી નાના ભાઈએ તે મહાપુરુષ નો સન્માન સાથે સ્વાગત કર્યો અને બેસવા માટે આસન પાથર્યું తాંબુલ પાન અને ભોજન સાથે તેમનો સન્માન કર્યો ત્યાર બાદ વાંસરી વિશે ચર્ચા થઈ અને યોગી એ નાના ભાઈને વાંસરીના જન્મની વાર્તા સંભળાવી તેમણે બાસને કાપીને વાંસરી કેવી રીતે બનાવી તે જણાવ્યું કેવી રીતે આકાશમાંથી અવાજ આવ્યો સંત પુરુષની વાત સાંભળીને નાના ભાઈએ વાંસરી આપવા વિનંતી કરી ત્યારે યોગી એ વાસરી નાના ભાઈને આપી યોગી પુરુષના જોયા પછી નાના ભાઈએ તે વાસરીને તેના પલંગના માથા પાસેની સ્વચ્છ જગ્યાએ ધૂપ અગરબત્તી સળગાવીને મૂકી દીધી થોડા સમય પછી તેના નાના ભાઈના ઘરમાં ફેરફારો દેખાવા લાગ્યા જારે તે કામ પરથી ઘરે આવતો ત્યારે તેનો ઘર વ્યવસ્થિત અને સ્વસ્થ હતું જારે રોજે રોજ આવું થવા માંડ્યું ત્યારે નાનો ભાઈ તેની ભાભીના ઘરે ગયો અને પૂછ્યું ભાભી તમે લોકો મારી ગેરહાજરીમાં મારો ઘર સાફ કરો છો બધી ભાભીએ જવાબ આપ્યો કે અમારું ઘરના કામકાજ કરવાનો અમારી પાસે સમય નથી અમે તમારો ઘર કેવી રીતે સાફ કરીશું નાનો ભાઈએ નક્કી કર્યું કે આજે તે છુપાઈને જોશે કે તેનું ઘર કોણ સાફ કરે છે તેથી નાનો ભાઈ કામ પર ન ગયો અને તે એક ખોણામાં સંતાઈ ગયો ઘર સંસાર થવાની સાથે જ જ્યાં બાસુરી મૂકી હતી ત્યાંથી એક છોકરી નીકળી જેનો ચહેરો તેની બહેન જેવો દેખાઈ રહ્યો હતો અને તેણે ઘરનું બધું જ કામ કર્યું પછી તે જ વાંસરીમાં લીન થઈ ગઈ જારે નાના ભાઈએ આ બધું જોયું તેને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો પછી નાના ભાઈએ આ વાત તેની મોટી ભાભીને કહી મોટી ભાભી એ તેના નાના ભાઈને સમજાવ્યો કે જેવી જ રીતે એ છોકરી વાંસરીમાંથી બહાર નીકળે ત્યારે તે વાંસુડીને આગમાં નાખી દેજો પછી તેના પર તુલસીનું પાણી છાંટો અને પછી જુઓ શું થાય છે મોટી ભાભીની સલાહ મુજબ નાના ભાઈએ છોકરી બહાર આવી કે તરત જ તે વાંસરી આગમાં સોંપી દીધી અને તે છોકરી પર તુલસી ના પાણી નો છંટકાવ કર્યો તુલસી ની સ્પર્શ થી તે માનવ સ્વરૂપ માં આવી જારે ભાઈ એ જોયું કે તે તેની વાહલી બહેન છે ત્યારે તેણે તેની બહેન ને ઘરે લગાવી દીધી ત્યાર બાદ બંને ભાઈ બહેન ખૂબ પ્રેમ થી રહેવા લાગ્યા મિત્રો આ વાર્તા માંથી આપણને બોધ મળે છે કે નિસ્વાર્થ પ્રેમ એ જ સંબંધો જાળવી રાખવાનો એકમાત્ર રસ્તો છે कार्य करी छे। क्यारे मौन न रहो मित्रों मित्रों जो तमने आ वार्ता पसंद आई तो वीडियो ने लाइक चैनल सब्सक्राइब करीने बेल आइकन प्रेस करजो मरिशु एक नवा वीडियो साथे त्यां सुधी जय श्री कृष्ण